કામ મારું
ગમે તો બધાને તાળી પાડવાની છે, વાહ વાહ કરવાની છે. કવિતાનો જીવ છે ને કવિયત્રીના કવિનો પણ જીવ છે. બહોત અચ્છે.
કામ મારું પાર્થ જેવું, કામ મારું પાર્થ જેવું, યુદ્ધમાં બેસી જવું.
હમ પાર્થ જેવું,
કામ મારું પાર્થ જેવું, યુદ્ધમાં બેસી જવું, કૃષ્ણના પ્રેર્યા પછી આ વિશ્વને જીતી જવું.
વાહ.
ને માનની આશા વગર અપમાનને ઝીલી જવું.
ની એક શ્રેણી ચાલે છે. જ્યોતિષ એક વિજ્ઞાનનો એક કાર્યક્રમ જેના એક હજાર કરતાં પણ વધારે એપિસોડ થયા. અમારી બે ન્યૂઝ ચેનલ છે, નિર્માણ ન્યૂઝ સેટેલાઇટ અને ગુજરાત ન્યૂઝ. એની સાથે અમારી ચેનલો ચાલે છે ભક્તિ કથા. ભક્તિ તો આપ હંમેશા કદાચ જોતા જ હશો, GTPL Gujarati. આ બધું જ એન્ટરટેનમેન્ટના ભાગરૂપે થાય છે. અમારા જીટીપીએલ ઇન્દ્ર મિલવાર સાહેબ જોરદાર તાળીઓ. અને સંજોગોના કારણે ઉપસ્થિત રહી શક્યા નથી. એમના માર્ગદર્શન ને પ્રેમના કારણે આપણે આ outdoor કાર્યક્રમ. અમારી સાથે કેમેરામેનમાં શૈલેષભાઈ ચૌહાણ અને અમને ગાડી લઈને નિલેશભાઈ આવ્યા છે, એમના માટે જોરદાર. આખી બેકનની ટીમ હોય છે. તમને ટીવીના પડદે જે દેખાય છે, અમારી પાછળ ઘણા બધા માણસ કરે છે, એને ક્રિએટિવ હેડ અને ઘણું બધું થાય છે, પછી ટેલિકાસ્ટ થાય છે, કાર્યક્રમ તમારા સુધી પહોંચે છે. જીટીપીએલ માટે જોરદાર તાળીઓ. આ બધું કેમ નવું લાગે છે? કોઈ હૈયામાં ગયું લાગે છે. આપણી પાસે ટીવી સેટ છે, મોબાઈલ સેટ છે, ડાઇનિંગ સેટ છે, ટી સેટ છે, સોફા સેટ છે, અને છતાંય આપણે અપસેટ છીએ. સોમવારની સવારથી શરૂ કરેલું કામ શનિવારની સાંજ સુધી અવિરતપણે ચાલ્યા જ કરે ને સોમવારથી શનિવાર સુધી મુલતવી રાખેલા કામોને પૂરા કરવામાં રવિવાર આખો પૂરો થઈ જાય અને રવિવારની સાંજનું કોઈ ભવ્ય કેન્ડલ ડિનર પણ આપણને સેટિસ્ફાઈડ ના કરી શકે ત્યારે શ્યામ સાધુ યાદ આવે. ઉડું ઉડ કરતું એક બીજું નિરાંત કરે છે, અંદરના પંખીની સંતો વાત કરે છે. આપણે અંદરના પંખીની વાતો કરવી છે, ભીતરની વાતો કરવી છે, મોહિલાની વાતો કરવી છે, કૃષ્ણને ઉજવવા છે. કૃષ્ણ ભગવાન એકવાર ત્યાં નૈવેદ્ય ગોકુળમાં ઇન્દ્ર ભગવાનને બધા ચડાવે, એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે આપણા તો ગોવર્ધન, જે ગાયોના ગોબરથી ગોવર્ધન પર્વત બન્યો છે, આપણે આપણો તો પૂજ્ય એ છે. એ વર્ષે ઇન્દ્ર ભગવાનને નૈવેદ્ય આપવાનું કૃષ્ણ ભગવાન બંધ કરાવે છે અને ઇન્દ્ર ભગવાન દેવો પાછા ગુસ્સે ભરાય. વરસાદની હેલી બારે મેઘ ખાંગા થાય છે અને મુસળધાર વરસાદ અને ટચલી આંગળી પર ગોકુળને કૃષ્ણ ભગવાન પૂરમાંથી બચાવે છે. એટલે આપણી સમસ્યાઓ ભલે પર્વત જેટલી હોય, ટચલી આંગળી જેટલી આપણે શ્રદ્ધા રાખવાની હોય.
કૃષ્ણ ભગવાન પાસે તો સાત સાત ઘોડાવાળો રથ હતો, આપણી પાસે કેવળ મનોરથ છે. અને મનોરથના સહારે આપણે કૃષ્ણમય બનવાનું છે, ધ્યાનમય બનવાનું છે, કૃષ્ણના પ્રેમમાં ડૂબવાનું છે, તો જ આપણે કૃષ્ણમય બની શકીએ. અને ઇન્દ્રને પણ કૃષ્ણ ભગવાન સમજાવે છે, ભાઈ શાંતિ રાખવાની છે. એટલે કૃષ્ણ ભગવાને એ એ દ્વાપરના અંતમાં દેવોની સાથે સાથે માણસોને, એ દેવો અને દાનવોમાં બંનેને મેસેજ સાથે જે વાત કરી છે, અને પોતે હું યુગે યુગે જન્મું છું. ગીતા કદાચ અત્યારે પાંચ હજાર બસો પચાસ વર્ષ પછી ગીતા સંભળાવે તો અત્યારની નવી ગીતા હોય, એ એ વખતની ગીતા, એ સમયની ગીતા હતી કૃષ્ણ ભગવાનની. એ સમયના અનુ અનુરૂપ ગીતાનું ગાન કર્યું હતું મારા કૃષ્ણ કાળિયા ઠાકરે. આપણે પિયુષ પરમાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. બધા જ વિદ્યાર્થીઓ આઉટડોરથી આવેલા છે. બધાને વિનંતી કે તમારે જો ખરેખર જવા જેવું હોય તો જ જજો. આજની સાંજ આ બધા કવિઓ રડિયાત કરવાના છે, તમને તમારી જિંદગીમાં યાદગાર રહેવાની છે. કૃષ્ણના ભગવાનની જન્માષ્ટમી સાથે કાવ્યહેલી આગળ આપણે ધપાવીએ છીએ. પિયુષ પરમાર આવા જ ફતેપુરા કોલેજમાં અધ્યાપકના સેવામાં કાર્યરત છે. સુંદર.
આપતા જે થયો હતો રોમ રોમે ત્યારથી જો સુવાસ છે.
કે રોમ રોમે ત્યારથી જો સુવાસ છે ને એક ક્ષણમાં થાય સઘળાય દર્દ દૂર.
હમ
કે એક ક્ષણમાં થાય સઘળાય દર્દ દૂર, ફક્ત તું આવી પૂછે કાં ઉદાસ છે.
વાહ.
કે ફક્ત તું આવી પૂછે કાં ઉદાસ છે, ને એક ડગ ના સાથ ચાલ્યા ને લાગતું, એક ડગ ને સાથ ચાલ્યા ને લાગતું કંઈક યુગથી આપણો આ પ્રવાસ છે.
હમ વાહ.
કે કંઈક યુગથી આપણો આ પ્રવાસ છે. અને અંતિમ શેર છે કે બે ધડક તારું જ આપું હું નામ દોસ્ત.
હમ
કે બે ધડક તારું જ આપું હું નામ દોસ્ત, બે ધડક તારું જ આપું હું નામ દોસ્ત, કોઈ પૂછે કહો કોણ ખાસ છે.
વાહ.
કે કોઈ પૂછે કે કહો કોણ ખાસ છે, સાવ સાચું બોલવાનો પ્રયાસ છે. બીજી ગઝલ છે કે ફેર તો ખાસો પડ્યો, ફેર તો ખાસો પડ્યો તું આવી તો, કે ફેર તો ખાસો પડ્યો તું આવી તો, હું મને પાછો મળ્યો તું આવી તો.
વાહ. વાહ વાહ.
કે કંઈક યુગોથી ચડ્યો જે ઠોકરે, કંઈક યુગોથી ચડ્યો જે ઠોકરે, એ પથ્થર સળવળ્યો તું આવી, એ પથ્થર સળવળ્યો તું આવી તો, ને મૌનમાં થીજી ગયો તો ભીતરે.
હમ વાહ. ઉપસ્થિત છે બધા અનેક કવિતાના ચાહકો અહીં આ આ વિસ્તારમાં અનેક કવિઓ છે. અખંડ પંચમહાલની વાત કરું, હવે ખેડામાંથી મહીસાગર અને પંચમહાલમાંથી છોટાઉદેપુર ને આ બધા જિલ્લાઓ, ગોધરા, પણ આ બધા સંયુક્ત અખંડ પંચમહાલમાં અનેક કવિઓ છે. અનેક કવિઓએ રળિયાત કર્યા છે. સતીન દેસાઈ સાહેબનું, શાસ્ત્રી સાહેબે જેમ વાત કરી કે ઉર્દુનો એમનો અકાદમીનો ગૌરવ પુરસ્કાર એનાયત થયો છે બે હજાર ત્રેવીસનો. એક્સપેરિમેન્ટલ નેચર અને સતત નવું સ્વીકારવાની ઉત્કૃષ્ટ સંવેદના. ચારસો ને પાંચ રૂપિયામાં હું રાત્રે અઢી વાગે ઊભો થઈને કલોલથી હિંમતનગર આકાશવાણીમાં એનાઉન્સર તરીકે કામ કરવા જતો હતો, રાત્રે અઢી વાગે સાયકલ લઈને. જીવનમાં યુવાનીમાં એટલો પરિશ્રમ કરી લેવો ને એટલો એટલો કામ આપણે કરી લેવું કે આપણે આપણા છોકરાને આપણે બીજાના ઉદાહરણ ના આપવા પડે. અને યુવાનીમાં જ આપણે કરી શકીએ આ બધું. હું એકવાર જેલમાં ગયો, નૈષધભાઈ સર, જેલમાં ગયો એટલે પ્રોગ્રામ આપવા. એટલે હવે ત્યાં જઈને જેલનું ઓડિયન્સ, ત્યાં જઈને તમે શું કહો કે તમે બહુ સારી જગ્યાએ આવ્યા છો, એવું તો કહેવાય નહીં કાનજીભાઈ, એવું તો કહેવાય નહીં કે તમે બહુ સારી જગ્યાએ છો. એટલે મેં એમને કીધું કે કૃષ્ણ ભગવાન જ્યાં જન્મ્યા હતા ને એ જગ્યાએ તમે છો.
એટલે બધાએ પછી ગાયત્રીબેન બધા પછી સંવાદમાં જોડાયા અને કવિતાનો કાર્યક્રમ સરસ થયો. કાર્યક્રમ પૂરો થયો એટલે કેદી બહાર આવ્યો મારી સાથે કે સાહેબ, કૃષ્ણ ભગવાન તો છ મિનિટમાં બહાર નીકળી ગયા હતા, હું છ વર્ષથી અંદર. રાત દિવસનો રસ્તો વાલમ, સુરેશ દલાલ સાહેબને વંદન. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશ.
આજના જમાનામાં આ માહોલ અહીંયા જે છે એમાં વાહ એ તમારી લાયક છે.
વાહ,
તો મારે તમને એક ગોપી ભાવે લખેલું ગીત સંભળાવવું.
ઇરશાદ ઇરશાદ.
ગોપી કહે છે કે હું તો થાકી ફરીને બધા ગામ,
હમ
હું તો થાકી ફરીને બધા ગામ, મારી મટકી ફોડો ને ઘનશ્યામ.
ક્યા
હું તો થાકી ફરીને બધા ગામ, મારી મટકી ફોડો ને ઘનશ્યામ. ને માથા પર લેવાનો અધમણનો ભાર, માથા પર લેવાનો અધમણનો ભાર, પાછું ચાલવાનું એવું કે ખાડાની ધાર.
વાહ,
માથા પર લેવાનો અધમણનો ભાર, પાછું ચાલવાનું એવું કે ખાડાની ધાર. હવે જીવતર કરવું છે મારે ગિરધરને નામ, હું તો થાકી ફરીને બધા ગામ, હવે મટકી ફોડો ને ઘનશ્યામ.
હમ ક્યા બાત,
ને બીજો બંધ કે પોતે ગોપાળ બની ગોધન ચરાવ્યા, પોતે ગોપાળ બની ગોધન ચરાવ્યા, ઉચકી ગોવર્ધન ગોવાડો બચાવ્યા.
પોતે ગોપાળ બની ગોધન ચરાવ્યા, ઉંચકી ગોવર્ધન ગોવાડો બચાવ્યા. એક કાંકરીએ ફોડી દો મારું પણ ઠામ, એક કાંકરીએ ફોડી દો મારું પણ ઠામ, હું તો થાકી ફરીને બધા ગામ, મારી મટકી ફોડો ને ઘનશ્યામ.
ક્યા બાત,
Thank you. હવે એક ગઝલ. કૃષ્ણની મનપસંદ વસ્તુઓ ગણવા જઈએ તો સૌથી પહેલું આપણને યાદ આવે તે એટલે વાંસળી. વાંસળી વગર કૃષ્ણ અધૂરા. અને આપણે કૃષ્ણનો ઉત્સવ ઉજવીએ છીએ તો વાંસળીને યાદ કરીએ. ગઝલ છે સાહેબ કે જાત આખી સાવ પોલી તોય વાગે વાંસળી.
ઇરશાદ ઇરશાદ ઇરશાદ. હમ
જાત આખી સાવ પોલી તોય વાગે વાંસળી, ને વાલ સોયા ટેરવાનો સ્પર્શ માંગે વાંસળી. કે જાત આખી સાવ પોલી તોય વાગે વાંસળી, વાલ સોયા ટેરવાનો સ્પર્શ માંગે વાંસળી, ને ફૂંક મારો એટલે જીવંત થાતું લાકડું.
હમ
ફૂંક મારો એટલે જીવંત થાતું લાકડું, જીવવા સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય.
વાહ,
કોઈકે પૂછ્યું કે સાંજ કેમ પડતી હશે, એટલે એના જવાબમાં ગઝલ લખી કે સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય છે, ઘણી વેળા તને બસ યાદ કરવા સાંજ પડતી હોય.
હમ ક્યા બાત હે, તક ક્યા બાત હે, ફરી ફરી ફરી, बहुत अच्छे, बहुत
કે સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય છે, ને ઘણી વેળા તને બસ યાદ કરવા સાંજ પડતી હોય છે.
बहुत अच्छे ભાઈ, યાદ કરવા સાંજ પડતી, बहुत अच्छे.
ને સવારે શેર જુઓ કે સવારે ભાગવાનું હોય છે જે પણ મળે લેવા બધું.
હમ હમ
સતીન સાહેબ, સવારે ભાગવાનું હોય છે જે પણ મળે લેવા બધું, પછી એના વિશે ફરિયાદ કરવા સાંજ પડતી હોય.
ક્યા બાત,
સવારે ભાગવાનું હોય છે જે પણ મળે લેવા બધું, પછી એના વિશે ફરિયાદ કરવા સાંજ પડતી હોય છે. ને ખબર નહીં રોજ આથમવાનું કહીને કોને મળવા જાય છે.
ક્યા બાત, બહોત આથમવાનું કહીને કોને મળવા જાય.
ખબર નહીં રોજ આથમવાનું કહીને કોને મળવા જાય છે.
અચ્છા મિશ્રા,
હવે આવા બધા વિવાદ કરવા સાંજ પડતી હોય.
ક્યા ક્યા બાત હે, ક્યા બાત હે.
એ ખબર નહીં રોજ આથમવાનું કહીને કોને મળવા જાય છે. હવે આવા બધા વિવાદ કરવા સાંજ પડતી હોય છે. ને વીતેલી કેટલીય સાંજ જે રળિયામણી લાગી હતી, વીતેલી કેટલીય સાંજ જે રળિયામણી લાગી હતી, બધી એ સાંજને આબાદ કરવા સાંજ પડતી હોય છે.
હમ ક્યા
ને શેર છે કે નથી તો તું નથી તો તું નથી ચર્ચા કશી તારા ન હોવાની છતાં, નથી તો તું નથી ચર્ચા કશી તારા ન હોવાની છતાં, અગોચરથી તને બસ સાદ કરવા સાંજ પડતી હોય.
વાહ.
ને દરદ, ઘટના, ખુશી, તથ્યો ગમા કે અણગમા છોડી બધું. દરદ, ઘટના, ખુશી, તથ્યો ગમા કે અણગમા છોડી બધું, ભરીને શ્વાસ ભીતર નાદ કરવા સાંજ પડતી હોય.
વાહ.
ને અંતિમ શેર કે દિવસ આખો ક્ષણોના બોરને ભેગા કરો જોયા વગર.
હમ
મક્તાનો શેર કે દિવસ આખો ક્ષણોના બોરને ભેગા કરો જોયા વગર, તખ્ત ખાટા મળ્યા એ બાદ કરવા સાંજ પડતી હોય.
વાહ.
સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય છે. ઘણી વેળા તને બસ યાદ કરવા સાંજ પડતી હોય છે. Thank you very much.
જોરદાર તાળીઓ.